Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિને આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નિર્ગમનનું પુસ્તક, એનો 33મો અધ્યાય, તેની 14મી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં ઈશ્વરનું વચન કહે છે, અને યહોવાએ મૂસાને કહ્યું કે મારી સમક્ષતા તારી સાથે આવશે અને હું તને વિસામો આપીશ. ખ્રિસ્તમાં પરમેશ્વરના પ્રિય લોકો, આપણા જીવનની અંદર ઈશ્વરની હાજરીનું ઘણું બધું મહત્વ છે. જો પ્રભુ આપણી સાથે ન ચાલે, જો પ્રભુ આપણી સાથે ન રહે, તો આપણે જીવનની અંદર કદી પણ વિજયવંત જીવન જીવી શકતા નથી. ઇઝરાયેલીઓ જ્યારે મિસરની ગુલામીમાંથી નીકળ્યા ત્યારે દરેક જગ્યાઓ પર જે પ્રભુના મહાન અને અદ્ભુત કામો થયા, સમુદ્રના બે ભાગ થઈ ગયા, શત્રુઓ હારી ગયા, તો એ બધી બાબતો પાછળનું કારણ એ હતું કે ઈશ્વર તેમના લોકોની સાથે ચાલી રહ્યા હતા. અને પ્રભુનું વચન યશાયા પ્રબોધકના પુસ્તકની અંદર 45મા અધ્યાયમાં કહે છે કે યહોવા તારી આગળ આગળ ચાલશે અને દરેક ટીંબા ટેકરાને સપાટ કરી દેશે. પ્રભુએ યહોશુઆને કહ્યું, યહોશુઆ 1:9ની અંદર, કે બળવાન અને હિંમતવાન થા, ભયભીત ન થા અને ગભરાતો માં, કેમ કે જ્યાં કંઈ પણ તું જાય છે ત્યાં તારો દેવ યહોવા તારી સાથે છે. વલાઓ, જ્યારે પ્રભુ આપણી સાથે ચાલે છે ત્યારે માર્ગો ખુલી જાય છે. પ્રભુની હાજરી જ્યારે આપણી સાથે હોય છે ત્યારે એ પરિસ્થિતિઓમાં શત્રુના આક્રમણો નિષ્ફળ થઈ જાય છે. જ્યારે પ્રભુની હાજરી આપણી સાથે હોય છે ત્યારે આપણે અદ્ભુત રીતે તેની કૃપામાં આગળ વધીએ છીએ. અને એટલા માટે જીવનની અંદર બહુ મહત્વનું છે કે આપણું જીવન એવું હોય કે પ્રભુ આપણી સાથે ચાલે. ઇઝરાયેલીઓએ જ્યારે કચકચ કરી ત્યારે એક તબક્કે પ્રભુએ કહ્યું કે હું તેઓની સાથે નહીં ચાલું. પ્રભુની હાજરી તેઓની મધ્યથી ચાલી ગઈ ત્યારે શત્રુઓ ઇઝરાયેલીઓ પર વિજય પામ્યા. પરંતુ મૂસાએ મધ્યસ્થતા કરી અને પ્રભુને કહ્યું કે જો પ્રભુ તમે અમારી સાથે ન ચાલો તો અમે અહીંયાથી એક ડગલું પણ આગળ ન વધીએ. ખ્રિસ્તમાં વહાલા પરમેશ્વરના લોકો, હું આપને આજે કહેવા માંગુ છું કે મારા અને તમારા જીવનમાં બની શકે કોઈ વ્યક્તિ આપણી સાથે ચાલવા તૈયાર ના હોય, પરંતુ જો આપણે પ્રભુના માર્ગોમાં ચાલીએ છીએ તો સર્વશક્તિમાન પ્રભુ આપણી સાથે ચાલશે. એક તબક્કે કદાચ બીજાઓ આપણને છોડી દે, પરંતુ પ્રભુ આપણને કદી નહીં છોડે અને તે આપણો કદી ત્યાગ નહીં કરે. એમણે આપણને કહ્યું છે, જગતના અંત સુધી હું તારી સાથે છું. માટે આપણા જીવનની મુસાફરીમાં આપણા પ્રભુ જ્યારે આપણી સાથે છે ત્યારે એ આપણા માટે અદ્ભુત કામો કરશે. એ યર્દન નદીના પણ બે ભાગ કરીને ઇઝરાયેલીઓને તે કનાનની અંદર લઈ ગયા. એમ પ્રભુની હાજરી તમને ઉત્તમ પરિણામ સુધી લઈ જશે. પ્રભુ તેના વાયદાને તમારા જીવનમાં પૂરો કરશે અને તમે પ્રભુના અદ્ભુત અને મહાન કામો તેમની હાજરીની અંદર જોશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, આજના આ એક નવા સુંદર દિવસને માટે અમે તમારો આભાર માનીએ છીએ. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના અને મારી વિનંતી છે કે તમારી હાજરી અમારા જીવનમાં હંમેશા બનેલી રહે. પ્રભુ, અમે તમારી હાજરી વગર જીવી શકતા નથી. અમને તમારી ઉપસ્થિતિની અમારા જીવનમાં વધારે ને વધારે જરૂર છે. ઈસુ પ્રભુના નામમાં મારી પ્રાર્થના છે કે તમે તમારા લોકોની સાથે રહો અને તેઓના માટે અદ્ભુત કામ કરો. ઈસુ પ્રભુના નામમાં માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.